નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે માહિતી આપવાની છે અગ્નિ અસ્ત્ર વિશેની. અગ્નિ અસ્ત્ર કેવી રીતે તમે જાતે તમે પોતે બનાવી શકો અને અગ્નિ અસ્ત્ર થકી આપણે કેવી રીતે આપણા ખેતરની અંદર કોઈ પણ પાક હોય દરેક પાકમાં વાપરી શકાય ને કોઈ પણ જીવાત હોય દરેક જીવાતનું આપણે નિયંત્રણ કરી શકીએ છીએ, એ વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ તો દરેક મિત્રોએ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી. હવે અગ્નિ અસ્ત્ર જો આપણે બનાવવું હોય તો આપણી પાસે માત્ર ચાર વસ્તુ જોશે. જો તમારી પાસે ચાર વસ્તુ હશે તો તમે અગ્નિ અસ્ત્ર બનાવી શકશો. એમાં ચાર વસ્તુની અંદર એક છે ગૌમૂત્ર, બીજું છે કડવા લીમડાના પાન, ત્રીજું છે લીલા મરચાં અને ચોથું છે લસણ. આ ચાર વસ્તુ લેવાની છે. અને અગ્નિ અસ્ત્ર જો આપણે બનાવવાનું હોય તો પહેલાં તો વીસ લીટર ગૌમૂત્ર આપણે એક વાસણની અંદર રાખવાનું છે. પછી ત્રણ વસ્તુ લેવાની છે, લીલા મરચાં, કડવો લીમડો અને લસણ. એનું જે પ્રમાણ રાખવાનું છે, જેવી રીતે ગૌમૂત્ર છે એ વીસ લીટર છે, એવી રીતે કડવા લીમડાના પાન છે એનું પ્રમાણ રહેશે એક કિલો. એક કિલો કડવા લીમડાના પાન લેવાના. મરચાં છે એ પાંચસો ગ્રામ લેવાના. યાદ રાખવાનું, મરચાં એકદમ મોરા આવે છે, અમુક જે વેરાયટી આવે છે મરચાંની બિલકુલ તીખા હોતા નથી. એમ બિલકુલ તીખા ન હોય એવા એકદમ મોરા મરચાં નહીં લેવાના, થોડાક તીખા મરચાં લેવાના છે. પાંચસો ગ્રામ તીખા મરચાં લેવાના છે. એ સાથે લીલ જે આપણે લસણ આવે છે ખાવાનું, સૂકું લસણ, એ લસણ પાંચસો ગ્રામ લેવાનું છે. એટલે વીસ લીટર આપણું જે ગૌમૂત્ર છે એમાં આ ત્રણ વસ્તુ એડ કરવાની છે. હવે જે આપણે ત્રણ વસ્તુ એડ કરવાની છે ડાયરેક્ટ ગૌમૂત્રમાં નાખવાના નથી. એની અંદર કડવા લીમડાના પાન એક કિલો, પાંચસો ગ્રામ મરચાં અને પાંચસો ગ્રામ લસણ, આ ત્રણેય વસ્તુને પહેલાં એકઠી કરવાની છે. અને પછી ખાંડો કે વાટી નાખો, ટૂંકમાં એને ક્રશ કરી નાખવાનું છે. એને એકદમ ખાંડી ક્રશ કરી અને જે લીમડાના પાન હોય, લસણ હોય અને મરચાં હોય, આ ત્રણેય વસ્તુને ક્રશ કરીને પછી એને વીસ લીટર ગૌમૂત્રની અંદર આપણે નાખવાના છે. યાદ રાખવાનું છે કે ગૌમૂત્રની અંદર એક તો આપણે પ્યોર ગૌમૂત્ર હશે, પછી મરચાં, લસણ અને લીમડાના પાન હશે. આ ચાર જ વસ્તુ, આમાં બીજી કોઈ વસ્તુ નાખવી નહીં. ખાસ કરીને પાણી બિલકુલ ન નાખવું, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. એટલે આ જે ગૌમૂત્રની અંદર આ ત્રણ વસ્તુ આપણે નાખી દેશું, મરચાં, લીમડો અને લસણ, એ પછી આપણે એને ઉકાળવાનું છે, ગરમ કરવાનું છે. અને એને ઉકાળવાનું એટલે એને ધીમે ધીમે આપણે ભલે સમય લાગે પણ ધીમે ધીમે એને ઉકાળતા જો, ધીમા તાપે ઉકાળી અને જે રીતે આ ઉકાળશો ને એટલે એમાં ઉભારો આવશે. એ જે ઉભરાય છે, ઉભારો આવે છે, એ ચારથી પાંચ વખત ઉભારો આવે ને ત્યાં સુધી તમે એને ગરમ કરો. કદાચ પાંચ કરતાં વધારે વખત, છ સાત વખત ઉભારો આવે તો પણ કોઈ ઇસ્યુ નથી, પણ ઓછું ગરમ નહીં કરવાનું. બે ત્રણ વખત ઉભારો આવે અને તમે એને ઉતારી લ્યો એવી રીતે કરવાનું નથી. ચારથી પાંચ વખત તો ઓછામાં ઓછો ઉભારો આવવો જોઈએ, વધારેમાં વધારે છ સાત વખત પણ તમે ઉભારો લઈ શકો છો. એટલે એ રીતે આપણે આને એકદમ ગરમ કરવાનું છે. ધીમા તાકે તાપે લાંબો સમય સુધી તમે ગરમ કરશો એ પછી નીચે ઉતારી લેવાનું છે ને નીચે ઉતરીએ પછી એને ઠંડુ પડવા દેવાનું છે. ઠંડુ પડે પછી એકદમ સાફ ચોખ્ખું કપડું હોય એનાથી આપણે ગાળવાનું છે, જેમાં ગાળો એ પણ ચોખ્ખું વાસણ હોવું જોઈએ. અને ગાળો ત્યારે કપડાથી ગાળી લેશો પછી જે લીમડાના પાન હોય, મરચાં હોય, લસણ હોય, એનો જે કૂચો હશે ને એ પણ પાન આપણે કપડાની અંદર આવી જશે. એ કપડાની અંદર જે કૂચો આવી ગયો હોય ને એને પણ એકદમ દબાવીને એમાંથી પણ જે લિક્વિડ હોય, પ્રવાહી હોય, આપણે નીચોવીને કાઢી લેવાનું છે. એ જે તમે નીચોવીને કાઢી લેશો એટલે આ ચાર વસ્તુથી જે તૈયાર થયેલો જે ઉકાળો છે ને એને કહેવામાં આવે છે અગ્નિ અસ્ત્ર. હવે આ અગ્નિ અસ્ત્ર તૈયાર થઈ ગયું છે અને આ જે તારીખે તમે તૈયાર કરો એ તારીખ લખી લેવાની. જે તારીખે તમે તૈયાર કરો છો એનાથી છ મહિના સુધી તમે વાપરી શકો. એટલે કહી શકાય કે આની એક્સપાયરી ડેટ તૈયાર થાય ત્યારથી લઈને છ મહિના સુધીની એક્સપાયરી ડેટ ગણવાની છે. છ મહિનાથી જૂનું પછી અગ્નિ અસ્ત્ર હોય તો આપણે ન વાપરવું, એમાં આપણે પરિણામ નથી મળતું અથવા તો એની વિપરીત અસર આવી શકે છે. એટલે તૈયાર કરો ત્યાંથી છ મહિના દરમિયાન આપણે આને વાપરી નાખવાનું હોય છે. અને આને જે રીતે તમે ઠંડુ કરી અને તમે કોઈ પણ એક બોટલમાં કે કેનમાં તમારે ભરી લેવાનું છે. યાદ રાખવાનું કે આ અગ્નિ અસ્ત્ર જે તમે તૈયાર કર્યું છે એને ક્યારેય તડકામાં ન રાખવું, છાયામાં રાખવું અને ઢાંકેલું રાખવું. એમાં કચરો કે કોઈ પણ બીજું માટી કે કંઈ પડવું જોઈએ નહીં, જેની ખાસ તકેદારી રાખવાની છે. અને આ એક પ્રકારની દવા તૈયાર થઈ ગઈ છે, આ એક અગ્નિ અસ્ત્ર છે. અને આ અગ્નિ અસ્ત્ર છે એ તમારે ગમે ત્યારે કોઈ પણ પાકમાં વાપરવું હોય, એક પંપની અંદર પાંચસો એમએલ નાખી અને કોઈ પણ પાકમાં તમે છંટકાવ કરો એટલે કોઈ પણ પ્રકારની જીવાત હોય એને મારે છે. એટલે આમ જોવા જઈએ તો તમે ઉનાળુ પાક હોય, શિયાળુ પાક હોય, ચોમાસું પાક હોય, દરેક પાકમાં વાપરી શકો ને. એમાં પણ મગફળી હોય, ચોમાસામાં કપાસ હોય, અથવા તો એરંડા છે, તુવેર છે, શિયાળાની અંદર ધાણા, જીરું, લસણ, ડુંગળી હોય, અથવા તો ઉનાળુ પાકમાં મગફળી છે, અથવા તો જે આપણે બીજા અન્ય પાકો જે આપણે વાવતા હોય, તલ છે, અડદ, મગ છે, શાકભાજી છે, દરેક પાકની અંદર તમે વાપરી શકો છો. અને એક પંપમાં પાંચસો એમએલ નાખીને છંટકાવ કરશો એટલે દરેક જીવાતને મારશે. જેમાં ઈયળ હશે તો ઈયળને પણ મારશે ને ચૂસિયા હશે તો ચૂસિયા જીવાતને પણ મારશે. ઈયળની અંદર પણ લીલી ઈયળ હોય, લીલી, કાબરી, ગુલાબી, લશ્કરી, લીફ માઇનર, ઘોડિયા ઈયળ છે, દરેક ઈયળને મારે. એવી રીતે ચૂસિયામાં પણ લીલી પોપટી, સફેદ માખી, મોલો મચ્છી, થ્રીપ્સ, કથીરી વગેરે દરેક ચૂસિયાને પણ મારે છે. એટલે આ અગ્નિ અસ્ત્ર છે એ એક જ દવાની અંદર તમે તમામ પ્રકારની જીવાત અને તમામ પાકની અંદર વાપરી શકો છો. અને મહત્વનું એ છે કે આ એક પ્રાકૃતિક ખેતીનો ભાગ છે, એટલે કે આ આપણે કરીએ તો આનાથી કોઈ આપણે કેમિકલ વાપરવું નથી પડતું અને આપણી જે જમીન છે એને પણ નુકસાન કરતા અટકાવી શકીએ, આપણું પર્યાવરણને પણ નુકસાન કરતા અટકાવી શકીએ અને ખાસ કરીને આપણું સ્વાસ્થ્ય છે એને પણ આપણે નુકસાન કરતા અટકાવી શકીએ. અને એનાથી પણ વિશેષ વાત એ છે કે અગ્નિ અસ્ત્ર છે એ એકદમ નોર્મલ ખર્ચાની અંદર થઈ જશે થઈ જાય છે. આની અંદર આપણે તો કડવા લીમડાના પાન તો એમ પણ આપણે મળી જવાના છે, અથવા તો લગભગ તો મોટાભાગના ખેડૂતના ખેતરમાં પણ કડવા લીમડાના વાવેતર હોય છે. અને ગૌમૂત્રની આપણે વ્યવસ્થા કરવાની છે. ઘરની ગાય હોય તો ઠીક છે, બાકી ગૌશાળામાંથી ગમે ત્યાંથી આપણે ગૌમૂત્ર લઈ આવવાનું અને પાંચસો ગ્રામ લસણ અને મરચાં, એટલે આટલો જ ખર્ચો છે. આમાં બહુ કોઈ ખર્ચો છે નહીં, એટલે ઓછા ખર્ચની અંદર આપણે સારું એવું પરિણામ લઈ શકીએ છીએ અને આના કોઈ ગેરફાયદા નથી. ફાયદા અનેક છે, જીવાત મારવામાં આપણે અનેક પ્રકારે ફાયદો છે, પણ નુકસાન કરતા નથી. જેવી રીતે એગ્રોમાંથી કેમિકલ પેસ્ટિસાઇડ દવા લઈને છંટકાવ કરતા હોય તો એની અંદર અનેક પ્રકારની આપણે હાનિ થતી હોય, પણ આમાં કોઈ નુકસાન નથી. અને મહત્ત્વની વાત એ છે કે આ જે આપણે કરવાનું છે અગ્નિ અસ્ત્ર, એ પ્રાકૃતિક ખેતી કરતા હોય એ ખેડૂત ભાઈઓ તો વાપરી શકે છે, પણ એવું નથી કે તમે વર્ષોથી પ્રાકૃતિક ખેતી કરતા હોય તો જ વાપરવાનું છે. તમે કેમિકલ પેસ્ટિસાઇડ રેગ્યુલર વાપરતા હોય તો પણ વચ્ચે તમે અગ્નિ અસ્ત્ર વાપરી શકો, પણ યાદ એટલું રાખવાનું છે કે આજે તમે કેમિકલ પેસ્ટિસાઇડનો વપરાશ કર્યો હોય અને પછી એક બે દિવસની અંદર અગ્નિ અસ્ત્રનો છંટકાવ કરો તો એવી રીતે ન ચાલે. જે આપણે અગ્નિ અસ્ત્રનો વપરાશ કરવાનો છે એનાથી દર દસ બાર દિવસ પહેલાં કોઈ જ પ્રકારનું કેમિકલ જમીનમાં ન આપવું અને અગ્નિ અસ્ત્રનો વપરાશ કર્યા પછી પણ દસથી બાર દિવસ સુધી કોઈ જ પ્રકારનું આપણે કેમિકલ ન આપવાનું, તો આપણે આનું પરિણામ લઈ શકીએ છીએ. અને જો જો કે તમે સમય દરમિયાન એટલે કે વર્ષ દરમિયાન અથવા તો તમારો પાક તૈયાર થાય એ દરમિયાન એક પણ પ્રકારના કેમિકલ ન વાપરો તો તો બધા કરતાં ઉત્તમ છે. કેમ કે પ્રાકૃતિક ખેતી છે એ જ દરેક ખેડૂતના હિતમાં છે, આવું વ્યક્તિગત હું માનું છું. એટલે અગ્નિ અસ્ત્ર આ રીતે તૈયાર કરો અને આની અંદર બહુ ખર્ચો નથી. તમારે કોઈ પણ જીવાત હોય, હું તો માનું કે કોઈ પણ પ્રકારની જીવાતનો ઉપદ્રવ થાય તો અગ્નિ અસ્ત્ર એક પંપમાં પાંચસો એમએલ નાખીને જે તમે છંટકાવ કરો છો, પાંચથી છઠ્ઠા દિવસે પાંચ છ દિવસે રેગ્યુલર બીજો છંટકાવ પણ થઈ જવો જોઈએ. સમયાંતરે તમે ઉપરા ઉપર બેથી ત્રણ છંટકાવ જો કરી દેતા હોય તો તમારે કોઈ પણ જીવાત આવતી નથી, દરેક જીવાતનો કંટ્રોલ થાય છે. એટલે ખાસ કરીને આપણે જે પ્રાકૃતિક ખેતીનો આગ્રહ રાખતા હોઈએ છીએ ને એમાં પણ જે ઝેરમુક્ત આપણે ખેતી કરાવીએ છીએ ખેડૂત પાસે અને એમાં ઓછા ખર્ચે સારું પરિણામ કેમ મેળવવું, એમાં અલગ અલગ જે પ્રકારની માહિતી આપતા હોય એમાં આજે jivat niyantran માટે આપણે ઘણી વખત પંચપર્ણી અર્કની માહિતી આપી ચૂક્યા છે. એવી રીતે આજના વિડીયોની અંદર આપણે અગ્નિ અસ્ત્ર વિશેની માહિતી આપી. અગ્નિ અસ્ત્ર વિશેની માહિતી જો તમને સંપૂર્ણપણે સમજાઈ ગઈ હોય તો દરેક ખેડૂત ભાઈઓ છે પોતાના ખેતરની અંદર આ રીતે અગ્નિ અસ્ત્ર બનાવી અને પોતાના ખેતરની અંદર વપરાશ કરે એવો મારો આગ્રહ રહેશે. છતાં પણ આ અગ્નિ અસ્ત્ર વિશેની તમને કોઈ વિશેષ માહિતીની જરૂર હોય તો પણ ગમે ત્યારે અમને કોમેન્ટ કરજો, અમે વિશેષ માહિતી પણ આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશું. અંતે આ વિડીયોની અંદર એટલું જ. દરેક મિત્રો આ વિડીયોને લાઇક આપીને દરેક ખેડૂત ભાઈઓ સુધી શેર કરવું, જેથી કરીને અન્ય ખેડૂત ભાઈઓને પણ આ વાતની માહિતી મળી શકે. અને જે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. રજા આપશો, ધન્યવાદ.